Shubham. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. 2024ની 5મી એપ્રિલે આજે વાર છે શુક્રવાર અને તિથિ ચૈત્ર વદ અગિયારસ. આજનું કરણ બાલવ અને યોગ છે શુભ. ચંદ્ર સવારે 7 વાગે અને 12 મિનિટે મકર રાશિમાંથી કુંભ રાશિમાં પ્રવેશ કરશે. નક્ષત્ર છે ધનિષ્ઠા. આજે ગોચરમાં સૂર્ય અને રાહુની પ્રબળ યુતિ બની રહી છે, જેને પ્રચલિત રીતે ગ્રહણ યોગ પણ કહેવામાં આવે છે. તો ચાલો જોઈએ કઈ રાશિને આજે કેવું ફળ મળે. વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિવાળા માટે વધતા કોસ્મો પાવરની સાથે સમયની તરફેણમાં સર્વે ક્ષેત્રે વધારો જણાશે. આજનો સમય વ્યાવસાયિક બાબતોએ ધ્યાન કેન્દ્રિત કરવા માટે વધુ અનુકૂળ જણાય છે. વ્યાપારમાં તમારા દરેક પરિચિત મિત્રો, સહભાગીઓ તરફથી લાભ ખાટી અને વ્યાપારમાં વૃદ્ધિ તેમજ નફાકારકતામાં વધારો કરવા માટે સમયનો સાથ પ્રાપ્ત થઈ શકે છે. નોકરી ક્ષેત્રે પણ જુસ્સા સાથે ધાર્યા ધ્યેય પ્રાપ્ત કરી શકશો. સારું સ્વાસ્થ્ય તમારી કાર્યક્ષમતામાં વધારો કરવામાં મદદરૂપ રહેશે. આજે સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. ઘરના કુટુંબના સભ્યો તરફથી પણ આજે સાથ અને સહકાર પ્રાપ્ત થશે. આજનો સમય કારકિર્દી પ્રત્યે ધ્યાન કેન્દ્રિત રાખવાથી અંગત સંબંધો માટે બની શકે કે તમે સમય ન ફાળવી શકો. જો કે પ્રેમ સંબંધો સામાન્ય તો જળવાઈ રહેશે. વૃષભ રાશિવાળાને પ્રગતિની ગતિ ધીમી પડી હોય અને સાધારણ નબળાઈ આવી હોય તેવું અનુભવ થઈ શકે. વ્યાપારિક કામકાજમાં આજે વ્યસ્તતા વધે, પણ જોઈએ એવા પરિણામ મેળવવા માટે ખૂબ જ વધુ મહેનત કરવી પડે અને તેમ છતાં ધાર્યા કરતાં ઓછો લાભ મળે. વ્યાપારમાં આજે નફાકારકતાને અસર આવી શકે છે. નોકરી ક્ષેત્રે પણ ઉપરી અધિકારી તરફથી આવશ્યક ટેકો પ્રાપ્ત ન થાય. કામકાજની બાબતે જો કે તમારું માન જળવાઈ રહે તે પ્રમાણે વર્તન જાળવજો. સ્વાસ્થ્ય આજે મધ્યમ જળવાઈ રહેશે. ચામડી, હાડકાં કે ઘૂંટણને લગતી કોઈ સમસ્યા એવા લક્ષણો દેખાય તો હળવાશથી ન લેવા.
ઘરના સભ્યો પ્રત્યે આવશ્યક ઉત્તરદાયિત્વ નિભાવવા માટે મહેનત કરવી પડે. આવું કરવાથી આ સંબંધો પણ સચવાઈ રહેશે. સંબંધોની દ્રષ્ટિએ આજનો સમય મધ્યમ જણાય છે. પ્રેમ સંબંધોમાં પણ ઉષ્મામાં ઘટાડો અનુભવાય, પણ સંબંધો સામાન્ય તો બની જ રહેશે. મિથુન રાશિના જાતકોને સર્વે નબળાઈઓમાંથી બહાર આવી અને આજની સ્થિતિ સામાન્ય બની શકે છે. સ્વાસ્થ્યમાં જો સમસ્યા ઉત્પન્ન થઈ હોય તો આજે સારો સુધારો જણાશે. કથળેલું આરોગ્ય સામાન્ય બની શકે છે. વ્યાપારમાં ગ્રાહકલક્ષી અભિગમ કેળવવાથી સારો લાભ પ્રાપ્ત થઈ શકે છે. નોકરી ક્ષેત્રે જો કોઈ સમસ્યા હોય તો તે આજે ઉકેલાઈ અને સહકાર્યકરો તરફથી સાથ સહકાર મળી રહેશે. કોઈના તરફથી ઊભી કરવામાં આવેલી હાનિકારક અસરમાંથી આજે મુક્ત થઈ શકો છો. ઘરના સભ્યો સાથે સારા સંકલન સાથે આધ્યાત્મિક કે ધાર્મિક ક્રિયાઓ, વિધિઓ માટે સારો સમય જણાય છે. યાત્રા અથવા પ્રવાસ પણ આજે લાભદાયી નીવડી શકે. પ્રેમ સંબંધોમાં આકર્ષણમાં આજે ખૂબ જ વધારો અનુભવાશે. જીવનસાથી કે પ્રેમી તરફથી આશાસ્પદ અને પ્રેરણાદાયક વ્યવહારથી તમારો સમય આનંદદાયક બની રહેશે. કર્ક રાશિવાળા માટે આજે આકસ્મિક રીતે કોસ્મો પાવરમાં અત્યંત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને દરેક વિષયે સમય વિપરીત જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્યમાં નબળાઈ આવી શકે અને માનસિક તાણ તેમજ ઉદ્વેગ સાથે એકલતામાં સરી પડ્યાની તેનો અનુભવ થઈ શકે. ઉતાવળે આજે પોતાને શારીરિક હાનિ ન પહોંચાડો તેનું ખાસ ધ્યાન રાખજો. આર્થિક દ્રષ્ટિએ વ્યાવસાયિક બાબતોમાં ઉથલપાથલ થઈ શકે છે. વાણી વ્યવહારમાં આજે અત્યંત કાળજીપૂર્વકનું વર્તન જાળવી રાખજો. નોકરીમાં આવશ્યક સહકાર પ્રાપ્ત ન થાય તો મગજ શાંત રાખી અને અનુકૂળ સમયની રાહ જોવી. સંબંધોમાં ન ધારેલા વળાંક આવે. પ્રેમી તરફથી અનુભવેલો ઉત્સાહ અદૃશ્ય થાય અને કોઈ બાબત દલીલ શરૂ થાય તો તે અચાનક ઉગ્ર સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. જીવનસાથી અગમ્ય કારણસર નારાજ થઈ શકે. ઘરના સભ્યો તરફથી પણ સહકાર મળવાને બદલે ઠપકો મળી શકે છે, તો પરિસ્થિતિને અનુસરી અને સંતુલન જાળવવાનો પ્રયત્ન અવશ્ય કરજો. સિંહ રાશિના જાતકો માટે આજનો સમય મિશ્ર પરિણામદાયી જણાય છે. આર્થિક બાબતોએ સમય વિપરીત જણાય છે, તો પ્રેમ સંબંધોમાં આજે સાનુકૂળતા અને પ્રેમમાં આકર્ષણમાં વધારો થઈ શકે છે.
જે ગતિથી વ્યાપારમાં તમને પ્રગતિ મળી રહી હતી તેમાં આજે અવરોધો ઊભા થાય. વધુ પડતા આક્રમક વલણને લીધે તમે ખોટા નિર્ણયો લઈ શકો, જેના લીધે નુકસાન થઈ શકે. ભાગીદારો સાથે સંકલનમાં સમસ્યાઓ ઊભી થઈ શકે અને મતભેદ થાય તો શાંતિપૂર્વક ઉકેલવા માટે પ્રયત્ન કરજો. નોકરીમાં સહકાર્યકરો સાથે સ્પર્ધાત્મક વાતાવરણ ઊભું થઈ શકે છે, જે તમારા માટે વિપરીત બને. સ્વાસ્થ્ય આજે મધ્યમ જળવાઈ રહેશે. માનસિક સંતુલન જાળવવા માટે પ્રયત્ન કરવો પડે. ઘરના સભ્યો કે સામાજિક ક્ષેત્રે સ્થિતિ સામાન્ય બની રહે. જાહેર બાબતોએ વધુ પડતું વર્ચસ્વ જમાવવાના પ્રયત્નોથી દૂર રહેવું. પ્રેમ સંબંધો માટે સમયની તરફેણ વધે અને પ્રેમી સાથે આનંદસભર સમય પસાર કરવાનું આયોજન સફળ રહી શકે છે. કન્યા રાશિ વિશે જોઈએ તો સમયની તરફેણ અટકી અને સર્વે બાબતોએ નબળાઈનો અનુભવ થઈ શકે. તમારા ઉત્સાહને નોકરી ક્ષેત્રે ધાર્યો પ્રતિભાવ ન મળે. તમારા સૂચનોને સારો આવકાર પણ ન પ્રાપ્ત થાય. વ્યાપારમાં પ્રગતિ થંભે અને કામકાજ સાધારણ જળવાઈ રહેશે. કોઈ નવા વિચારોને અમલમાં મૂકવાનું આયોજન હોય તો તે આજ પૂરતું ટાળજો. સ્વાસ્થ્ય બાબત અત્યંત સચેત રહેવું. રક્ત કે હૃદય સંબંધિત તકલીફ જણાય તો તાત્કાલિક તબીબી સલાહ લેવી. ઘરના સભ્યો સાથે ઈચ્છા હોવા છતાં સૌને ગમે તેવા મનોરંજનનું આયોજન નિષ્ફળ રહી શકે છે. પ્રેમી તરફથી પણ જે અદમ્ય પ્રેમનો અનુભવ થઈ રહ્યો હતો તેમાં આજે ઉષ્માનો અભાવ જણાય. આજે સૌના પ્રતિ તમારા ઉત્તરદાયિત્વ તરફ ધ્યાન કેન્દ્રિત રાખી અને તમે તમારા કર્મો કરતા રહેજો. સામે કોઈના તરફથી પણ કોઈ પણ આશા ન રાખતા. તુલા રાશિના જાતકો જે પ્રતિકૂળ સંજોગો સામે સંઘર્ષ કરી રહ્યા હતા તેમાંથી રાહત અનુભવે અને સર્વે વિષયોએ કોસ્મો પાવર વધી રહ્યો છે, જે તમને સાનુકૂળતા તેમજ લાભકારી તકો પ્રદાન કરશે. વ્યાપારમાં અટકેલા કાર્યો આગળ ધપે અને માનસિક સ્વસ્થતા તમને નવી દિશાઓમાં સર્જનાત્મકતા સાથે વ્યાવસાયિક ક્ષેત્રે પ્રગતિકારક વાતાવરણ પ્રદાન કરે.
નોકરીમાં કામમાં મન લાગશે અને કાર્યદક્ષતામાં સુધારો થઈ શકે. આરોગ્યમાં આવેલી નબળાઈઓ દૂર થાય. પ્રબળ ઈચ્છા શક્તિ સાથે આજે આત્મવિશ્વાસમાં પણ વધારો થઈ શકે. ઘરના સભ્યો માટે મનોરંજક કાર્યક્રમનું આયોજન કે નાના પર્યટનનું આયોજન પણ સફળ રહે, જે સૌને ખુશ રાખે. પ્રેમી તરફ સમીપતા કેળવાય અને એકબીજાના સાનિધ્યમાં સારો સમય વ્યતીત કરવા સમયનો સાથ મળી રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોને આજે અત્યંત સાવચેત રહી અને પ્રતિકૂળતાઓનો પ્રતિકાર કરવા માટે સજ્જ રહેવું પડશે. સર્વે વિષયોએ મળતી સમયની તરફેણ અદૃશ્ય થઈ અને ચારે બાજુથી સમસ્યાઓનો સામનો કરવો પડે. વ્યાપારમાં અણધાર્યા ખર્ચને પહોંચી વળવા નાણાકીય ભીડનો અનુભવ થઈ શકે. સામે વ્યાપારમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. નોકરીમાં કાર્યો પૂર્ણ કરવામાં અડચણો આવી પડે. એકંદરે વ્યાવસાયિક પ્રગતિ થંભી જાય. આવી સ્થિતિમાં સ્વાસ્થ્ય ઉપર પણ અસર પડી શકે છે. આજે માનસિક સ્થિરતા સંતુલન ગુમાવી શકો. ઘરના સભ્યો સાથેના વ્યવહારમાં પણ લાગણીઓ ઉપર નિયંત્રણ ગુમાવશો તો અણબનાવ બની શકે. આવી પરિસ્થિતિનું કારણ ઘર ખર્ચને લગતી બાબત પણ હોઈ શકે છે. પ્રેમ સંબંધો પણ આજના વિપરીત સમયની અસરથી નહીં છટકી શકે. શક્ય હોય તો પ્રેમીને તમારી સ્થિતિનો અણસાર આપી અને સંબંધોને સાચવવાનો પ્રયત્ન કરી શકો છો. ધનુ રાશિના જાતકો માટે આજનો સમય મિશ્ર પરિણામદાયી નીવડી શકે છે. સર્વે વિષયોએ જ્યાં ખૂબ જ સારી તરફેણ મળતી હતી તેમાં ઘટાડો નોંધાય. સૌથી વધુ વિપરીતતા વ્યાપારિક ક્ષેત્રે આવી શકે છે. જે આત્મવિશ્વાસ અને હિંમતપૂર્વક જોખમ લઈ રહ્યા હતા તેમાં આજે થંભી જવું. જોખમી નિર્ણયો નુકસાનકારક પરિણામ આપી શકે છે. નોકરીમાં પણ આવશ્યક સહકાર પ્રાપ્ત કરવો મુશ્કેલ જણાય. વ્યાવસાયિક બાબતોએ શાંતિપૂર્વક વ્યવહારુ અભિગમ જાળવી રાખજો. સ્વાસ્થ્ય આજે સાધારણ જળવાઈ રહેશે. સામાજિક સંબંધો આજે હકારાત્મક રહેશે. જો કે મિત્રો કે સગા સંબંધીઓ તરફથી આજે વધુ પડતી આશા ન રાખવી. આવશ્યક સાથ સહકાર મળી જ રહેશે. આજે પ્રેમ સંબંધોમાં આકર્ષણ વધી શકે અને પૂરા વિશ્વાસ સાથે પ્રેમીને તમારી ઈચ્છાઓ, લાગણીઓ વિશે જણાવી શકો છો. તમારી ઈચ્છા અને અનુરૂપ પ્રતિભાવ મળી શકે છે. અને હવે જોઈએ મકર રાશિ.
મકર રાશિના જાતકોને સારા અને સફળ સમય બાદ આજનો સમય સાધારણ વ્યતીત થઈ શકે. કોઈ બાબત નબળાઈનો અનુભવ ન થાય, પણ પ્રગતિમાં જુસ્સાનો અનુભવ થઈ શકે. વ્યાપારિક કાર્યો યથાવત લાભ આપતા રહેશે. ધનની વૃદ્ધિ અને વ્યાપારમાં નફાની વૃદ્ધિ સાધી શકશો. નોકરી ક્ષેત્રે સાનુકૂળ વાતાવરણ મળી શકે, છતાં આજે આત્મવિશ્વાસમાં થોડો ઘટાડો અનુભવાય. વાણી વ્યવહારમાં આજે નિયંત્રણ રાખજો. સ્વાસ્થ્ય મધ્યમ જળવાઈ રહેશે. ઘરમાં માતા તરફથી તરફેણ મળે તો પિતાને અસંતોષ હોય આવી પરિસ્થિતિ બની શકે છે. એકંદરે તમારે પરિસ્થિતિઓને સંતુલિત રાખવા માટે પ્રયત્ન કરવો પડે. પ્રેમી કે જીવનસાથી તરફથી આજે ઉષ્મામાં ઘટાડો અનુભવાઈ શકાય છે. આનું કારણ અકળ બની રહે તો તેમની સાથે શાંતિપૂર્વક પરિપક્વતા સાથે સંવાદ જાળવી રાખજો, જેથી સંબંધો સચવાઈ રહેશે. કુંભ રાશિના જાતકોને સર્વે સર્વે વિપરીતતાઓમાંથી ઉગરી અને લગભગ બધી જ પરિસ્થિતિઓ સામાન્ય બની શકે છે. વીતેલા સમયમાં જો શારીરિક સમસ્યા ઉત્પન્ન થઈ હોય તો આજે સ્વાસ્થ્યમાં સુધારો થાય. વ્યાપારમાં ખર્ચ ઉપર નિયંત્રણ અને ઊભી થયેલી તકલીફો, અવરોધો દૂર કરવા માટે તમે સક્ષમ બની શકશો. નોકરીમાં કોઈ વિરોધ અથવા પ્રતિકૂળતા આવી હોય તો હવે પરિસ્થિતિ સામાન્ય બની શકે છે. ઘરના સભ્યો અને સામાજિક પ્રસંગે સંબંધીઓ તમારાથી પ્રભાવિત રહે અને જાહેર ક્ષેત્રે આજે તમને સન્માન પણ મળી શકે છે. પ્રેમ સંબંધોમાં આજે સારી સફળતા મળે. પ્રેમીને આકર્ષિત કરવા માટેના તમારા પ્રયત્નો સફળ રહે અને આજે પ્રેમી સાથે સંસ્મરણીય સમય પસાર કરી શકો છો. અને હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકોને ચારે બાજુથી મળતી તરફેણ, સાથ સહકાર અટકે અને સર્વે વિષયોએ નબળાઈનો અનુભવ થઈ શકે છે. વ્યાપારમાં કાયદાકીય બાબતે અસ્વીકાર્ય કોઈ પણ કામ તમને આજે ફસાવી શકે છે. આવા અવસરનો શત્રુઓ પણ લાભ ઉઠાવી શકે, તો આજે આ બાબત સચેત રહેજો. નોકરીમાં કામકાજમાં ઉપરી અધિકારી તરફથી દબાણ વધી શકે. તમને સોંપવામાં આવેલ તમને અસ્વીકાર્ય હોય તેવા કામ માટે વિનમ્રતાથી રજૂઆત કરજો, ઉગ્ર ચર્ચા ન કરતા. આજે સ્વાસ્થ્યમાં અચાનક સમસ્યા ઉદ્ભવી શકે છે. રક્ત, હૃદય સંબંધિત રોગના કોઈ પણ લક્ષણ જણાય તો તાત્કાલિક તબીબી સલાહ અથવા સહાય લેવી. ઘરમાં વાતાવરણ સામાન્ય બની રહેશે. ઘરના વડીલોનું માન જાળવી રાખશો તો સૌ ઘરના સભ્યો આનંદસભર સમય પસાર કરી શકશો. પ્રેમી સાથેના આકર્ષણમાં પણ આજે ઘટાડો અનુભવી શકાય છે. તેમની પાછળ આજે બની શકે તો થોડો વધુ સમય વ્યતીત કરવો પડે. આ બાબતમાં ઢીલ ન રાખતા, જે તમને પ્રેમ સંબંધો સાચવવા માટે સહાયરૂપ બની રહેશે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.